તો ભારતીય મહિલા ક્રિકેટ ટીમની પ્લેયર વડોદરામાં, જેમાં વડોદરાની દીકરી રાધા યાદવનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બાદ મેગા રોડ શો પણ યોજવામાં આવ્યો. એરપોર્ટથી લઈને શહેરના જુદા જુદા વિસ્તારમાં રોડ શો કરવામાં આવ્યો. રોડ શોમાં મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ જોડાયા હતા. મહિલા ક્રિકેટર રાધા યાદવે વડોદરાવાસીઓનું અભિવાદન ઝીલ્યું હતું.
એની બહુ સ્ટ્રગલવાળી લાઈફ હતી. એના ફાધર બહુ સ્ટ્રગલ કરીને એની પાછળ સેક્રિફાઈસ કર્યું છે, એના ફાધર, એની મધર, એની સિસ્ટર બધાએ. અને અહીં આવ્યા પછી મારા કોન્ટેક્ટમાં એ 2016-17માં આવી, પછી અમારી જોડે એ એકેડેમીમાં મહેનત કરે છે. એ મહેનતનું ફળ તમને દેખાય છે અને આજે એ આખા વડોદરાવાસીઓનું ગર્વ થાય એવું કામ કરીને પાછી આવી રહી છે, જેના આગમનમાં આ મેં વિજય ભવ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યો છે.
તો વુમન્સ વર્લ્ડ કપની જીત બાદ રાધા યાદવ છે તે વડોદરા પરત ફર્યા હતા. માદરે વતન ગુજરાત વડોદરામાં તેમનું ભવ્ય અતિ ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવ્યું હતું, કારણ કે ન ભૂતો ન ભવિષ્યથી જે વર્લ્ડ કપ છે તે મહિલાઓ દ્વારા પ્રથમ વખત જીતવામાં આવ્યો છે. ત્યારે પીએમ મોદીને પણ અગાઉ તેઓ મળ્યા હતા એક દિવસ પહેલા, અને આજે જ્યારે વડોદરામાં તેમનું જે આ સ્વાગત છે તે કરવામાં આવ્યું છે, તેમના જે કોચ છે તેઓએ પણ જણાવ્યું કે તેઓએ ખૂબ જ સંઘર્ષ કર્યો છે, એમના માતા પિતાએ પણ ખૂબ જ સંઘર્ષ કર્યો છે અને શૂન્યમાંથી સર્જન આ દીકરીએ પણ કર્યું છે. સાથે સાથે એમનો જે પરિવાર છે તેઓનો પણ ખૂબ જ સાથ સહકાર રાધા યાદવને રહ્યો હતો. વધુ માહિતી માટે સંવાદદાતા ડિકેશ સોલંકી જોડાઈ ચૂક્યા છે. ડિકેશ, વુમન્સ વર્લ્ડ કપના ચેમ્પિયનમાંથી એક રાધા યાદવ માદરે વતન વડોદરા ખાતે પહોંચ્યા હતા, ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
જી પ્રતિપાલ, વાત કરીએ તો વડોદરાના ઇતિહાસ માટે આજે સુવર્ણ દિવસ જેવો દિવસ છે, ત્યારે ભારતીય ક્રિકેટ ટીમની મહિલા પ્લેયર રાધા યાદવનું વડોદરામાં આજે આગમન થયું છે. ત્યારે સાઉથ આફ્રિકાની સામે મહિલા વર્લ્ડ કપ જીત્યા બાદ વડોદરાની દીકરીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારે એરપોર્ટ પર ભવ્ય સ્વાગત બાદ મેગા રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે તમે જોઈ શકો છો કે એરપોર્ટથી લઈને શહેરના જુદા જુદા વિસ્તારોમાં આ રાધા યાદવનું માન સન્માન, ત્યારે તેની ઉજવણી કરવામાં આવી રહી છે, તેનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે રોડ શોમાં મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉમટી પડ્યા છે. ત્યારે મહિલા ક્રિકેટર રાધા યાદવ વડોદરા વાસીઓનું અભિવાદન કર્યું અને તેના માતા પિતા, ભાઈ બહેન તેઓ ઉપસ્થિત રહ્યા અને મન મૂકીને તેઓ નાચ્યા અને પોતાની દીકરીનું સ્વાગત કરવામાં આવ્યું. જી પ્રતિપાલ.
આભાર ડિકેશ માહિતી બદલ.